તાર બાપા લગ્ન ખાઈને આવી જાય ને.
ભારતીય મીડિયા પોતાના સ્લોટ ભરવા માટે કોઈ પણના જીવન સાથે છેડછાડ કરતા અટકાતું નથી. એનામાં એથિક્સ જેવું કંઈ નથી એ સાબિત થાય છે. બે ઘટનાઓ prayagraj મહાકુંભ બે હજાર પચીસમાં બની, જેને બંને વ્યક્તિના જીવનમાં વાવાઝોડું પેદા કર્યું અને અંતે એ બંને જણાને ગાયબ થવું પડ્યું. જી હા, હું વાત કરું છું હર્ષા રિચરિયાની અને IITian બાબા અભયસિંહની. આ બંને જણાને શરૂઆતમાં જીરોમાંથી હીરો બનાવવાવાળા મીડિયાએ અંતે એમના બંને માટે એવી પરિસ્થિતિ નિર્માણ કરી કે બંને જણાને મહાકુંભ બે હજાર પચીસ છોડીને ક્યાંક ગાયબ થવું પડ્યું. હર્ષરિયા રિચરિયાએ તો કહી દીધું કે ભાઈ, હું કુંભ છોડીને જતી રહીશ. જે રીતે ટ્રોલર્સ દ્વારા એને પરેશાન કરવામાં આવી, એને વ્યક્તિગત જીવન ઉપર સવાલો કરવામાં આવ્યા, ત્યાં બીજા સાધુઓ દ્વારા જે રીતે મીડિયામાં પ્રતિક્રિયા આપવામાં આવી. હર્ષા રિચરિયા જે હોય એ પણ એક ભારતીય તરીકે એને અધિકાર હતો મહાકુંભની અંદર રહેવાનો. અને વિશ્વની સૌથી સુંદર સાધ્વી ને ગ્લેમરસ સાધ્વી એ બધું એને નહોતું કર્યું, એ એ પ્રાઇવેટ મીડિયાએ જ કર્યું હતું. ઠીક છે, હર્ષા રિચરિયાને ખુદ મજા આવતી હતી, કારણ કે માણસને એવું થાય છે જ્યારે શરૂ શરૂઆતમાં ફેમ મળે, નેમ મળે એટલે માણસને મજા આવવા લાગે. પરંતુ મીડિયાની મેલી મુરાદો વિશે એને ખબર હોતી નથી ને, એટલે IITian વાળા અભયસિંહ બાબા પણ ભોળા બની અને બધાને ઇન્ટરવ્યૂ આપવા લાગ્યા. આ છેલ્લા ચાર પાંચ દિવસની અંદર જુઓ ને તો સૌથી વધુ ઇન્ટરવ્યૂઝ IITian બાબાના થયા છે મહાકુંભમાં. એ શું કરી રહ્યા છે, એમનું આખું આખું જીવન, કેનેડાની ઉચ્ચ પગારવાળી નોકરી, અને શરૂ શરૂઆતમાં આ કર્યું. ત્યારબાદ હરિયાણામાં જ્યાં એમના પિતા છે ત્યાં જઈને આ લોકો ઇન્ટરવ્યૂ કરવા માંડ્યા. ત્યારબાદ એમને થોડોક ટોન બદલ્યો, એમ કે ભાઈ પરિવારને છોડીને પારિવારિક જવાબદારીઓથી ભાગીને પોતે બાબા બન્યા છે, સંન્યાસ લેવું કેટલું ઉચિત. એટલે ધીમે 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 શરૂઆતમાં તો અભયસિંહને પોતાને પણ પણ અભયસિંહ અને ઇનોસન્ટ લાગે છે આપણને. મેં એમના જેટલા ઇન્ટરવ્યૂ જોયા, મને નહીં લાગતું કે નેમ અને ફેમનો કોઈ એમનામાં એવો ઉદ્દેશ્ય હોય એટલા માટે આ કરી રહ્યા હોય, પરંતુ એ ભોળપણથી સાધુ સ્વભાવથી જવાબ આવતા આપતા રહ્યા. મીડિયા પોતાના સ્લોટ ભરતું રહ્યું. હવે છેલ્લા રિપોર્ટ મુજબ IITian બાબા મહાકુંભમાં ક્યાંય નજરે પડતા નથી, કારણ કે આખું આખું મીડિયા જગત એમને શોધી રહ્યું, કારણ કે એ પોતે શાંતિથી સંન્યાસની દિશામાં આગળ વધી રહ્યા હતા, સંન્યાસની શરૂઆત કરવા જઈ રહ્યા હતા, સંન્યાસ જીવનની શરૂઆત કરવા. આ જે રીતનું રિપોર્ટિંગ મીડિયાએ કર્યું એ રીતે એમના માટે તો હરિયાણાથી જે રીતે ફોન આવવા લાગ્યા અને એટલે યાર જે માણસ અપરિણિત છે અને પોતે સંન્યાસની દિશામાં જવા માંગે છે તો શંકરા આદિ શંકરાચાર્યના સમયથી આપણે એ રસ્તો માર્ગ પ્રશસ્ત કરેલો છે, આપણે લોકોને સ્વતંત્રતા આપેલી છે. તેમને વ્યક્તિગત જીવનમાં ત્યારબાદ ડોકિયા કરવા ન જવું જોઈએ.
તો આ રીતે કોકના વ્યક્તિગત જીવનની અંદર કોઈ એથિક્સ નથી, કોઈ મોરાલિટી નથી. માત્ર ને માત્ર IITian બાબા વાયરલ થવા લાગ્યા, ચાલવા લાગ્યા, એટલે પોતાના સ્લોટ ભરવા માટે થઈ અને એમનું એટલું બધું કવરેજ કરવું, એટલું બધું કવરેજ કરવું કે જેને પાંચ દિવસ પહેલાં દેશમાં કોઈ ઓળખતું નહોતું, આજ પાંચ દિવસ બાદ એવી હાલત છે કે આ દેશનું બચ્ચે બચ્ચું એને ઓળખે. અને ત્યારબાદ એના હર્ષા રિચરિયા સાથે પણ એવું થયું ને, એને ત્યાં સાધુઓ દ્વારા પણ ધમકાવવામાં આવવા લાગી અને કહેવા લાગ્યું કે ભાઈ તું સંન્યાસી નથી ને, કારણ કે સાધુ સમાજના પોતાના કેટલાક નિયમો છે. જો આ બધું કવરેજ જ ન કરવામાં આવ્યું હોત અને આ રીતે સ્લોટ ભરવામાં ન આવ્યા હોત તો હર્ષા રિચરિયા સાથે પણ આ ન થયું હોત. વિશ્વની સૌથી સુંદર સાધ્વી, જુઓ સનાતનની આ સૌથી સુંદર સાધ્વી સંસાર છોડીને શા માટે સંન્યાસ તરફ જઈ રહી છે, મહાકુંભ બે હજાર પચીસની અંદર જુઓ આ બ્રહ્માંડની સૌથી સુંદર કન્યા, અને એ પ્રકારે એનું ખૂબ બધું કવરેજ કરવામાં આવ્યું. એટલે કોઈના વ્યક્તિગત જીવનને શું થશે, મતલબ આવા ઘણા બધા સંવેદનશીલ મુદ્દાઓ છે. મીડિયાએ ક્યાંક ને ક્યાંક ડોક્યું કરવું પડશે પોતાની ભીતર. ઘણું બધું રિપોર્ટિંગ એ લોકો માત્ર વ્યૂઝ માટે, લાઇક્સ માટે, સસ્તી લોકપ્રિયતા માટે, પોતાના આર્થિક હિતો માટે કોઈકના જીવન સાથે ખેલવાડ. હવે યાર તમે જ્યારે આ હદે કોઈને વાયરલ કરો ને આખા દેશમાં, એનું એક પ્રેશર હોય. જે લોકો રીઢા સેલિબ્રિટીઝ છે એ લોકો પ્રેશર ન અનુભવે, એ આ બધી પ્રક્રિયાઓમાંથી પસાર થઈ ગયા હોય છે. પરંતુ નવા નવા જે લોકો સેલિબ્રિટીઝ બન્યા હોય છે એ લોકો ખૂબ જ પ્રેશરનો અનુભવ કરવા લાગતા હોય છે. અને IITian બાબા પણ એવું એવા ચપળ અને ચકોર કે એવા કુટિલ નહોતા લાગતા કે મીડિયાના પ્રેશરનો સામનો કરી શકે, ટ્રોલર્સનો સામનો કરી શકે. જે લોકો પહેલાં પહેલાં તો બહુ ગમ્યું, પહેલાં બે ત્રણ દાડા તો વાવ ને IITian ને બોમ્બે ને મોટા પેકેજની નોકરી ને આ બધું જ ચાલ્યું બે ચાર દાડા સુધી. પરંતુ પછી ધીમે ધીમે જે મીડિયાએ પોતાના કવરેજનો ટોન બદલે એમ લોકો પણ એમને ટ્રોલ કરવા લાગ્યા, ઊંચું સીધું બોલવા લાગ્યા. હર્ષા છિબરિયામાં પણ પહેલાં બે ચાર દાડા તો હર્ષાબેનને પણ મજા આવતી હતી, પણ ધીમે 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 સ્લોટ ભરી રહ્યા એટલે પછી એમનું તો જે થવું હોય થાય. પછી ટ્રોલર્સ દ્વારા એ એને એટલી એ ડિપ્રેશનમાં જતી રહી અને IITian બાબા પણ ડિપ્રેશનમાં જશે, કારણ કે આ દોઢસો કરોડનો દેશ છે યાર, અને વિદેશમાં વસતા સનાતીઓ અને ભારતીયો રાતોરાત કોકને, એટલે લોકો પછી છે ને એની આખી કુંડળી ખંગાળવા લાગે, એટલી હદે ટ્રોલ કરવામાં આવે, તમારી કુંડળી ખંગાળવામાં આવે કે વ્યક્તિગત જીવવું તમારા માટે ક્યાંક ને ક્યાંક અઘરું બની જાય. તો બસ મારું એટલું જ કહેવું છે કે ભારતીય મીડિયાએ કેટલીક આચારસંહિતાઓનો, નૈતિકતાનો નિશ્ચિત પાલન કરવું જોઈએ, નહીં તો ક્યારેક ક્યારેક કોકનું જીવન છિન્ન ભિન્ન થઈ જઈ શકે. એટલે એ જવાબદારી દાખવી અને ત્યારબાદ કોઈ કવરેજ કરવું જોઈએ. ધન્યવાદ.